જય માતાજી, બધાને રામ રામ ને સવારના ગુડ મોર્નિંગ. તો તમારું સ્વાગત છે એક અમારા નવા વ્લોગમાં. અને આજની મોર્નિંગ સીધી શરૂ થાય છે વાડીથી. જો અત્યારનું દ્રશ્ય કેવું સરસ મજાનું છે અને થોડી થોડી ઠંડી છે અને સૂરજ દાદાના મસ્ત જો કિરણો આપણી સીધી વાડી ઉપર પડે છે અને સરસ મજાનું લોકેશન છે અત્યારે. અને આપણા ઘઉં જો બહુ મસ્ત થઈ ગયા છે. હવે આ સહેલું પાન છે, સહેલું પાન આપણે પાઈ દઈ. રાહુલ તો ના પાડતા હતા કે પાન નથી પાવું, પણ કીધું ના ના સહેલું પાન પાઈ દઈએ એટલે સરસ ઘઉં થાય એમ. જો સરસ મજાના ઘઉં થઈ ગયા છે આપણે અને છેલ્લી વાર પાણ પાઈ દઈએ. અને આપણે જો રાયના ક્યાંક ક્યાંક છોડવા ઊભા રાખ્યા હતા એ છોડવા આપણે વાઢી લેવાના છે. ક્યાંક ક્યાંક છે એ વાઢી લઈ. નવ વાગે આવશે લાઇટ, ત્યાં સુધી આપણે રાયના છોડવા વાઢી લઈને એવું બધું આડાવું કંઈક કામ કરવી, બીજું કંઈ કામ છે નહીં, પાણી વાળવાનું છે. નવ વાગે આવશે લાઇટ. અને જો ઘણખરી ડુંડીઓ આપણે જો આ પાકી ગઈ છે, જો જો આ બધી સુકાઈ ગઈ છે હાવ જો. અને ક્યાંક ક્યાંક લીલી છે અને ક્યાંક ક્યાંક પાકી ગઈ છે, એવું છે બધું. અને વાડીએ હજી કોઈ આવ્યું નથી, આપણે બધાની મોર આવી ગયા છીએ. જો હજી કોઈ દેખાતું નથી વાડીમાં. તો આવા છે કંઈક ઘઉં આપણે. આ ઘઉંમાં ઠેઠ સુધી આપણે જ બધું પાણી વાળીને એવું બધું કર્યું છે. કેમ કે રાહુલને કામ ચાલુ હોય એટલે એને જવાનું કામ ઉપર, એટલે આપણે જ ઘઉંની ધ્યાન રાખી છે. જો હાલો, જો આપણે ક્યાંક ક્યાંક રાય છે એ આપણે વાઢી લીધી છે. અહીંયા બે કેરામાંથી વાઢી લીધી, જો વાઢીને અહીંયા બાજુ મૂકી દીધી છે. અને ક્યાંક ક્યાંક છે પડામાં છોડવા. હવે લાઇટ આવી નથી તો એટલી વારમાં આપણે જો ક્યાંક ક્યાંક આવા છોડવા હોય એ આપણે વાઢી લઈ. નવ વાગે લાઇટ આવશે ને અત્યારે વાગી ગયા છે સાડા આઠ. થોડીક વાઢી લીધી છે અને હવે પાછા જઈશ ઓલી સાઈડ જોઈ કે ક્યાં ક્યાં છોડવા છે. પણ આમ બધી આંટો મારવાનો છે. જો અહીંયા એક નાનો એવો છોડવો છે અને ઓલી બાજુ છે, એમ પારવા પારવા ક્યાંક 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 છે. તો હાલો લાઇટ ન આવે એ પહેલાં આપણે વાઢી લેવાના છે. હાલો જો આપણે આ રાય વાઢવી છે. હવે જો ક્યાંક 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 છે છોડવા લઈ લઈ. આ બાજુ જો વાઢીને મૂકી છે.
હાલો જો આપણે રાય વઢાઈ ગઈ છે, ક્યાંક ક્યાંક છોડવા હતા એ બધા લઈ લીધા. અને હવે વાટ છે લાઇટની, લાઇટ આવે એટલે પાણી વાળવાનું છે. આ પહેલાં જે વાઢીને મૂકી હતી સુકાઈ ગઈ છે, જો મસ્ત સુકાઈ ગઈ છે રાઈ. હાલો જો લાઇટ આવી ગઈ છે અને આપણે હવે ચાલુ કરી દઈએ મોટર. અહીંયા આપણે બોર્ડ છે, મોટર ચાલુ કરી દઈએ. હાલો જો મોટર થઈ ગઈ ચાલુ. આ કૂવો છે આપણે. હાલો જો મોટર થઈ ગઈ ચાલુ, સરસ મજાનું પાણી આવવા માંડ્યું જો. અત્યારે કાંઈ બહુ ઝાઝું હાલતી તો નથી, ત્રણ કલાક જેવું હાલે છે. તો જેટલું પીએ એટલું પાછું. અને જો અત્યારમાં મસ્ત મજાના બોર છે, કોઈને ખાવા હોય તો કહેજો. જો આપણે તો અહીંયા આવી એટલે બોર ખાવાના હોય, મસ્ત છે. હાલો પાણી હાલવા માંડ્યું છે, આપણે જોઈ કે ક્યાંય આકા નાકા છે નહીં, નકર વાળતા જઈએ. મામાને એને ચણા આવ્યા છે, મસ્ત ચણા છે. હાલો આપણે આ બાજુ જો નાકા આ બાજુ હરખા કરીને મૂકી દીધા છે, કેમ કે આ સાઈડથી પાણી વાળવાનું છે એટલે. જો એક કેરામ પાણી પી ગયું ને આ બીજા કેરામ પાણી જાય છે, મસ્ત મજાનું ધોરિયામાં પાણી આવે જો. અને ઓલી સાઈડ આપણે જઈ જોવા કે કેટલેક પાણી પૂગ્યું છે એમ. હાલો જો આપણે જઈએ છીએ ધ્યાન કરવા. જો આમાં પાણી તમને દેખાતું હશે, જો પાણી પૂગ્યું છે અહીંયા. હાલો ધ્યાન કરીએ, ઓલા સાઈડે થોડીક વાર હોય તો આપણે નાકું વાળવાનું હોય એટલે ધ્યાન કરીએ એવી પાણી કેટલું પૂગ્યું છે. પાણી આટલે પૂગી ગયું છે અને આપણે જો શેણા છે થોડા ખેંચી લીધા છે આમાંથી. જો આ શેણા છે, જો મસ્ત પોપટા આવી ગયા છે. હાલો ચણા ખાવા બધાય. અમારે કામયાબેનને બહુ ભાવે એટલે કીધું પાણી વાળતા વાળતા જ્યાં જ્યાં હારા છોડવા હોય ને આપણે ખેંચી લઈ અને મસ્ત શેકીને ખવાય, બહુ મજા આવે ખાવાની. જો ચા આવી ગઈ છે વાડીની ગરમા ગરમ. જો અમારા ભટુભાઈ દેવા આવ્યા છે, પણ એને વ્લોગમાં આવવું નથી. નકામું કોઈક માંગુ સીંધી દીધું હોય શું કરવું પછી, એટલે વ્લોગમાં નથી આવવું. કાંઈ વાંધો નહીં, આપણે ચા પી લઈએ. અમારે ચા પીવાનું કામ છે ને. અને આપણે જો પાણી વાળવી છીએ, અહીંયા બેઠા છીએ ઘઉંમાં. હાલો બધાય ચા પીવા. હાલો હવે જો મોટર અત્યારે કરી દીધી છે પણ, અને ઉલાળો થઈ ગયો પૂરો. હોય તો પોણા અગિયાર થયા હતા, ઉલાળો પૂરો થઈ ગયો, મોટર બંધ કરી દીધી. અને આપણે વીણી લીધા છે બોર. જો રાહુલ આવી ગયા છે અને આપણે જાવી છે ઘરે. અત્યારે વાગી ગયા છે બાર. ચણા ચણા ખાતા જાય છે. જો શું જોઈ તારે મમ? તને નથી દેવું મમ, નથી દેવું, નથી દેવું. ગંધારો છોકરો, ગંધારો ગંધારો છોકરો. તું ગંધારો છો હે? હાલો મમ, એ હાલતા આવડી ગયો. એ એ એ એ એ એ એ હા, શું કરે છે?
નાસ્તો કરે.
નાસ્તો કરે છે? કેટલી વાર નાસ્તો કરે છે?
એક વાત કરે છે આજ.
આને આને ક્યાં જાવ છે? આ આ થાળી પડી છે ને આવે ઢોળવા. જો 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 જો, એ કાકી ભાઈ કોઈ નથી દેવો મારો નાસ્તો, કોઈ નથી દેવો તમને, કઈ નથી દેવાનો. હાલો ઉપડો બેન, હાલો હાલો.
જો ક્યાં ધૂળવાળો થઈ ગયો.
બધી આટા મારે શું થાય પછી પોતું મરા જાય ને બધું કા. હાલો અત્યારે વાગી ગયા છે પાંચ અને આપણે સાડા બારે ઘરે વી આવ્યા. આવીને બપોરા કર્યા, પછી ઘડીક આરામ કર્યો અને પછી ઉઠીને ચા પાણી પીધા, પછી ઘરનું કામ કર્યું. કેમ કે સવારે વહેલા વૈયા ગયા હતા, સાડા સાત આઠ વાગ્યા હતા તો વાડીએ વહી ગયા હતા, એટલે થોડુંક કામ બાકી હતું, એ કામ બધું કર્યું, કપડાં ધોયું. અને અત્યારે જો હવે નવરા થયા બધું કામ કરીને હવે જવું છે નાવા. અને હેમાંશીબેનને ભૂખ લાગી ગઈ હતી તો કીધું હાલો હેમાંશીબેનને નાસ્તો આપી દઈએ. તો જો નાસ્તો આપણે લઈ લીધો છે હેમાંશીબેનને. હેમાંશીબેન હમણાં એમ તો ચા ને ગાંઠિયા ખાધા હતા. હેમાંશીબેન કે ગાંઠિયા અત્યારે નથી ખાવા તો ભલે પડ્યા, સવાણું અને ખાખરા ને એવું ખાશે અત્યારે.
બિસ્કિટ લેતા આવ.
આ ટકાભાઈ ખાશે ગાંઠિયા. એ રિમોટ લઈ લીધો છે, એક રિમોટ તો ભાંગ નાખ્યો છે, હવે એક રિમોટ રહ્યો છે ટકા. હો ઓ ટકા ટકા શું કરે છે? કાગી એ કાગી બહુ તોફાની છે. જો રિમોટ લઈને બેસી ગયો છે. અને હેમાંશીબેન જો અત્યારે જોવે છે કંઈક ભૂતનું ફિલ્મ આવે છે અત્યારે. જો હેમાંશીબેન ટ્યુશનમાં જવાનું હતું તો હેમાંશીબેન આજ નથી ગયા. અને અમારા કામ્યાબેન નાના છે તો એ ડાયા છે. જો કામ્યાબેન એકલા ટ્યુશનમાં વયા ગયા છે આજ. અને હેમાંશીબેન કે હું કાલથી જઈશ, તો કીધું કાંઈ વાંધો નહીં, હાલો બીજું હું એક દી ભલે ઘરે રહી. તો હેમાંશીબેન જો બિસ્કિટ લઈ આવ્યા છે, ખારા બિસ્કિટ, તો કોઈને નાસ્તો કરવો હોય તો આવી જાજો. આખો ડબ્બો ભર્યો છે નાસ્તાનો, એટલે હેમાંશીબેને મિશન સંભાળ્યું છે નાસ્તો ખૂટવાડવાનું. એટલે હેમાંશીબેને જો લઈ લીધો છે નાસ્તો. અને આમ ટકાભાઈ જાય છે બહાર. ક્યાં જાસ, ક્યાં જાસ? રિમોટ લઈને જાય, પાણીમાં નો નાખી દે. ક્યાં ગયો? તો હાલો બધા નાસ્તો કરવાનું, આપણે જવાનું છે નાવા. શું ખાશે હેમાંશી?
કઢી.
કઢી ખાશે? ઓહો, કઢી તો હેમાંશીને બહુ વાલી, સ્પેશિયલ જો એને બનાવરાવી છે હેમાંશી બેને. અને હેમાંશી બેને જો કેવો પ્લાન કર્યો, મમ્મી પાસે કઢી બનાવરાવી અને ગાંઠિયા તો પડ્યા હતા, એટલે કઢી ફાફડા થઈ ગયા હેમાંશી બેન. હેમાંશી બેન તો રાજી રાજી થઈ ગયા કઢી ફાફડા લઈ.
ગાંઠિયા.
હે,
ગાંઠિયા.
એટલે એ ફાફડા જ ને આમ તો કઢી ગાંઠિયા. વાંધો નહીં, હાલો. તો જો આપણે વાળુમાં કઢી અને ખીચડી બનાવી છે અને રોટલી બનાવવાની છે બાજરાની, બાજરાના રોટલા, રોટલી નહીં રોટલા. અને જો બીજું બનાવ્યું છે ખીચડી, મસ્ત મજાની ખીચડી બનાવી છે. જો તો આવું છે બધું હાંજના વાળુમાં. અને આપણે આજે ગયા હતા વાડીએ, બપોરે ઘરે વી આવ્યા અને હજી કાલ પાછું જવાનું છે, કેમ કે હવે પાણી એટલું બધું છે નહીં કૂવામાં, એટલે ત્રણ દિવસે પાણી પી છે ઘઉંમાં, નકર તો બે દિવસે પી રહેતું હતું શરૂમાં, તો એક દિવસે પી રહેતું હતું, તો હવે બે.